ગાંધીનગર સચિવાલય માટે નવી સિત્તેર બસનું લોકાર્પણ. સચિવાલય પોઈન્ટ માટે નવી સિત્તેર બસનું આજે લોકાર્પણ. સચિવાલયના કર્મચારીઓને અપડાઉન માટે આ બસની ભેટ. મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષની હાજરીમાં આપ આ દ્રશ્યો જોઈ શકો છો. બસને લીલી ઝંડી આપવામાં આવી. રાજ્યકક્ષાના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર અને આ બસની ભેટ, સિત્તેર બસનું લોકાર્પણ. એટલે આપ કલ્પના કરી શકો છો કે સચિવાલયના જે પણ કર્મચારીઓ છે, જો અપડાઉન કરી રહ્યા છે, એમને કદાચ પબ્લિક ટ્રાન્સપોર્ટ નથી વાપરી રહ્યા, પોતાના વાહનો લઈને આવવું પડે છે ને મોંઘું પડી રહ્યું છે, એમના માટે આ બસ રૂપી ભેટ ખૂબ આશીર્વાદરૂપ છે. અને સચિવાલય પોઈન્ટ માટે નવી સિત્તેર બસનું લોકાર્પણ આજે જ આપ દ્રશ્યો જોઈ શકો છો થઈ રહ્યું છે. રાજ્યકક્ષાના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી હાજર, સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં આ બસને લીલી ઝંડી આપવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કેવી રીતના બસનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સીએમ દ્વારા આ બસને નામ આપવામાં આવ્યું છે વિકાસ રૂટ, પાટનગર સર્વિસ વિકાસ રૂટ આ બસનું નામ. ગુજરાતનો જે રીતના વિકાસ થઈ રહ્યો છે, વધુ વિગતો મેળવવી સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિકુંજ, સિત્તેર બસનું લોકાર્પણ આજે થયું, સચિવાલય પોઈન્ટ માટેની આ વિકાસ રૂટ નામની બસ, શું વિગતો?
જી, વર્ષોથી સચિવાલયના કર્મચારીઓ કે જે અમદાવાદ અને અન્ય આસપાસના વિસ્તારોમાંથી અપડાઉન કરે છે તેમના માટે રૂટ બસના નામે, પોઈન્ટ બસ પણ જેને કહેવામાં આવે છે, તેવી વિકાસ રૂટ બસો ચાલતી હતી, પરંતુ જૂની બસો કંડમ થઈ જવાના કારણે હવે નવી સિત્તેર જેટલી બસો આજથી મળવા જઈ રહી છે. તો તેનો મતલબ એ કે સચિવાલયના કર્મચારીઓને હવે અપડાઉન માટે નવી બસો મળી શકશે અને સિત્તેર જેટલી આ નવી બસોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે લીલી ઝંડી આપી આ તમામ વિકાસ રૂટ બસોનું લોકાર્પણ જે છે તે આજે કરવામાં આવી રહ્યું છે. વાહન વ્યવહાર મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમની અંદર હાજર છે. વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે, જેના કારણે અન્ય કેટલાક ધારાસભ્યો પણ આ કાર્યક્રમની અંદર પહોંચ્યા છે.
હવે આપણે વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી માનનીય વિધાનસભા અધ્યક્ષ અને વાહન વ્યવહાર મંત્રી આપ
આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે લીલી ઝંડી બતાવીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી જે છે તે આ બસોનું લોકાર્પણ કરી રહ્યા છે.
આ સિત્તેર નવી બસોને ઝંડો આપીને લોકાર્પણ કરાવશે.
ખાસ કરી વાહન વ્યવહાર વિભાગ દ્વારા અલગ અલગ નવી બસો બનાવવામાં આવી રહી છે. ખાસ કરી જે કંડમ થઈ ગઈ છે, જૂની બસો છે, તેના રિપ્લેસમેન્ટની અંદર નવી બસો હાલ મૂકવામાં આવી રહી છે અને તબક્કાવાર અલગ અલગ વિસ્તારોમાંથી આ નવા બસોના લોકાર્પણ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં સિત્તેર જેટલી રૂટ બસો, પોઈન્ટ બસો જેને કહેવાય છે, તે સચિવાલયની હવે નવી મળશે. કર્મચારીઓ અમદાવાદ હોય, ગોધરા હોય, આ ઉપરાંત દહેગામ, માણસા સહિતના વિસ્તારોમાંથી સચિવાલયની અંદર નોકરી માટે ડાઉન કરે છે, તેમના માટેની આ મહત્વની બસો છે અને આ તમામ બસોને આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લીલી ઝંડી આપીને તેનું લોકાર્પણ જે છે તે કરવામાં આવ્યું છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.
દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કેવી રીતના આ બસને લીલી ઝંડી આપવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી.